લોક ફરિયાદ ન્યૂઝપેપર એન્ડ ચેનલ બીજી ઓફિસનું સુરત ખાતે ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન. વર્ષ 2010માં લોક ફરિયાદને પ્રારંભે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના રાજકોટથી શરૂ કરીને બાદમાં 2016માં મધ્ય ગુજરાતના અમદાવાદમાં વિકાસ પામી હવે તારીખ 3/8/2025ના રોજ રવિવારના શુભ દિવસે દક્ષિણ ગુજરાતના સુરતમાં ગુજરાત રાજ્યના રાજ્ય ગૃહમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે વલ્લભકુળ પુરુષ પૂજ્ય બાદ 108 શ્રી પંકજ બાવાશ્રીના પ્રેરણાત્મક હાજરી વચ્ચે સુરતની ગુજરાતમાં 100થી પણ વધુ પત્રકારોની હાજરી વચ્ચે લોક ફરિયાદની ઓફિસનો દબદબાભરે પ્રારંભ કરવામાં આવેલ છે. ભવિષ્યમાં દરેક ઝોનમાં અનેક શહેરોમાં ઓફિસો શરૂ કરવાના અડગ નિર્ધાર સાથે સૌરાષ્ટ્ર ઝોનની સન 2010ની રાજકોટથી પ્રારંભ થયેલ લોક ફરિયાદની ઓફિસ બાદમાં મધ્ય ગુજરાતના અમદાવાદ અને હવે દક્ષિણ ગુજરાતના સુરતમાં શરૂ થયેલ લોક ફરિયાદ ન્યૂઝપેપર એન્ડ ચેનલ ઓફિસનો આ ધમાકેદાર શુભારંભ પ્રસંગે રાજકોટ, અમદાવાદ, વડોદરા, વલસાડ, વાપી સહિત સમગ્ર ગુજરાતના પત્રકારો, સામાજિક શ્રેષ્ઠ હોદ્દેદારો, સ્થાનિક અધિકારીઓ, પદાધિકારીઓ સહિત સમગ્ર ગુજરાતના 100થી પણ વધુ પત્રકારોની હાજરી હતી. લોક ફરિયાદ પેપરના તંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે સુરતની આ ઓફિસ શરૂ કરતા અમુક ગર્વ અનુભવવા સાથે લોક ફરિયાદના વાચકો, વિજ્ઞાપનદાતાઓ, શુભેચ્છકો અને સાથે ગુજરાત સરકારના અધિકારીઓ, પદાધિકારીઓ, સરકારી, અર્ધ સરકારી સંસ્થાના ઉદ્યોગપતિઓ, પત્રકારો અને દેશ તથા રાજ્યના આમ આદમીને મળેલો સાથ, સહકાર અને અપાર પ્રેમ અમારી આ સફળતા અને સારથીઓનો આભાર માનીએ છીએ.
જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ, સુરત ખાતે લોક ફરિયાદ ન્યૂઝની ઓફિસનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે અને આ ઉદ્ઘાટનની અંદર મુખ્ય મહેમાન તરીકે 108 શ્રી પંકજકુમાર ગોસ્વામી મહોદય શ્રી બરોડા ઘરથી અત્યારે ઉપસ્થિત છે, જેમના આશીર્વચન આપવા માટે તેઓ અત્યારે પધાર્યા છે. તો આપણે ગુરુજી શ્રીને કે આપ લોક ફરિયાદ ન્યૂઝ વિશે આપના આશીર્વચન જણાવો.
શ્રી ગોવર્ધન નાથ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, ભારત માતા કી જય. સાથે સર્વપ્રથમ તો દર્દ અપના પરાએ અપનાતા હૈ કોણ, દર્દ અપના પરાએ અપનાતા હૈ કોણ, અને એવું બી કહી શકાય કે જિસકા કોઈ નહીં ઉસકા તો પ્રભુ હૈ યારો. તો એ જ સંદર્ભમાં આજે વિશેષ કરીને લોક ફરિયાદ, આ લોક ફરિયાદ જે છે એ આજે કોણ કોણી સાંભળે છે?
આજે આપણે સૌ જાણીએ છીએ કે કોઈને પણ પેલું કહેવાય છે કે પ્રભુ, તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, કે જે સારા હોય છે એની દશા સારી નથી હોતી. જગતમાં સર્વને કહેતા ફરો નહીં કે દુઆ કરજો, ઘણા એવાય છે કે જેની દુઆ સારી નથી હોતી. તો એવા કરાલ કલિકાલમાં જ્યારે આજે આપણે ફરિયાદ લઈને જતા હોઈએ છીએ, તો કદાચ આપણે 10 નહીં 10,000 ધક્કા પણ ખાવા પડે. કિંતુ પરંતુ અને છેલ્લે પછી આપણે કહીએ છીએ કે જે વાત મેં નથી સાંભળી કોઈએ મારી વાતો, એ પછી વાત મેં પ્રભુને કીધી છે. તો લોક ફરિયાદની આજે કાર્યકારી ઓફિસનું આજે મંગલ ઉદ્ઘાટન દક્ષિણ ગુજરાતના સુરત ખાતે થયું. મૂળભૂત આનું મંગલાચરણ રાજકોટમાં થયું પહેલાં, અને ત્યાંથી પછી અમદાવાદ, અને આ ત્રીજી ઓફિસ, આ ત્રીજું કાર્યાલય લોક ફરિયાદનું આજે સુરત ખાતે એનું મંગલાચરણ થયું, જેમાં અધ્યક્ષ ઉદ્ઘાટક શ્રી માન્ય ગૃહમંત્રી શ્રી ગુજરાત રાજ્યના શ્રીમાન હર્ષભાઈ સંઘવીજી પધાર્યા અને મને આનું મંગલાચરણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. હું આપને આશ્વસ્ત રહીને કહી શકું છું કે ચોથી બેટિંગ હવે વડોદરા થાય એવા હું આશીર્વાદ અને શુભકામનાઓ આપું છું. અને આજે લોક ફરિયાદની સ્વીટ 16 બર્થડે કહી શકાય કે સ્વીટ 16 બર્થડે કહી શકાય, એમાં મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. અને બીજું કે સમસ્યાઓ તો ઘણી બધી હોય છે, સમસ્યાઓ ઘણા બધા કહેતા પણ હોય છે, પણ એના સમાધાનો ક્યાં નીકળે છે, એના સોલ્યુશન્સ ક્યાં નીકળે છે? એટલે આ લોક ફરિયાદ એક એવું માધ્યમ બની રહ્યું છે કે જ્યાં આપની સૌની સમસ્યાઓનું સમાધાન ઉચ્ચ સ્તરીય આ માધ્યમથી કરવામાં આવશે. લોકો જો ફરિયાદ કરશે, મારું તો એવું માનવું છે કે જ્યાં સુધી લોક ફરિયાદનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી હું એવું માનું કે એવો માહોલ બની જાય કે બનાવી દેવામાં આવે કે જ્યાં લોકોને ફરિયાદ જ ના હોય. એવો એક પ્રયત્ન લોક ફરિયાદની ટીમ, વિશેષત્વ જે નિમંત્રકો અને આયોજકો છે એમને હું આશીર્વાદ આપીને શુભકામનાઓ પાઠવું છું. શ્રીમાન રમેશભાઈ ઢકાણ અને પરિવાર, ધર્મેશભાઈ વસંત અને પરિવાર અને હસમુખભાઈ પટેલ અને પરિવારને હું ખૂબ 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 આશીર્વાદ આપીને શુભકામનાઓ પાઠવું છું. અને અંતે એટલું જરૂર કહેવા માગીશ, આપે કોઈએ કહ્યું કે સુરતીઓ માટે આપ શું કરવાના છો, તો હું એમના વતી જવાબ આપું છું કે સુરતીઓ પણ ભારતીય છે અને આ લોક ફરિયાદ માત્ર સુરતીઓ માટે નહીં, પ્રત્યેક ભારતીય માટે આજે પ્રકટ થઈ છે અને એનું મંગલાચરણ થયું છે. આપ સૌને આ લોક ફરિયાદ જે અખબાર જે આજે જેનું મંગલાચરણ થયું છે એને વધાવવા, એની સાથે જોડાવા અને એને વાંચવા આપને આહ્વાન કરું છું. અને આપની કોઈ પણ ફરિયાદ હોય એ અચૂક આ લોક ફરિયાદમાં આપ સમર્પિત કરજો, આપનું સમાધાન આવશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે. અસ્તુ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય હો.
ગુજરાતમાં પત્રકારિતાની દુનિયામાં જો કોઈ નામ આજે લોકોને પ્રશ્ન પૂછવા પ્રેરણા આપે છે તો એ છે લોક ફરિયાદ. લોક ફરિયાદની ઓળખ માત્ર સમાચાર આપનાર નથી, પરંતુ એક તટસ્થ ઇન્વેસ્ટિગેશન, સકારાત્મક અને હકારાત્મક સમાચારો આપનાર એક લોકશાહી યોદ્ધા, લોકશાહીના લડવૈયા અખબાર તરીકે આજે સમગ્ર ગુજરાત સાથે દેશના નાગરિકો અને અધિકારીઓ, પદાધિકારીઓ અપ્રતિમ લોકચાહના ધરાવતું માનીતું અખબાર બની ગયું છે.
અમદાવાદના પત્રકાર પ્રમુખ સાથે વાત કરીશું કે લોક ફરિયાદ ન્યૂઝ એ કેટલા સમયથી ચાલી રહ્યું છે, કઈ કઈ પ્રગતિ કરી છે, કેવી રીતે એને આગળ કામ કર્યું છે અને આપનો ઉદ્દેશ શું છે?
લોક ફરિયાદ ન્યૂઝે ઘણી બધી કપરી પરિસ્થિતિ જોઈ છે અને છેલ્લા લગભગ 12થી 14 વર્ષથી સતત આ લોક ફરિયાદ ન્યૂઝ લોકોની સેવામાં છે. લોકોના પ્રશ્નોને ઉચ્ચ સ્તરે વાચા આપી અને પ્રશ્નોનું નિરાકરણ લાવીએ છીએ. રાજકોટ ખાતે પહેલી ઓફિસનું ઉદ્ઘાટન થયું હતું, એના પછી બીજી ઓફિસ અમદાવાદ ખાતે અને અત્યારે સુરત ખાતે આપણે નવી ઓફિસનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.
સૌથી પહેલાં તો ધન્યવાદ. સુરત ખાતેની ઓફિસના જે સંપાદક છે તેમની સાથે બી આપણે વાત કરીશું. સર, શું છે આપનો મોટો? લોક ફરિયાદની ઓફિસ અહીંયા શરૂ કરીને આપ કઈ ઊંચાઈએ અથવા તો લોકોને કયા ટાઈપની મદદ કરવા જઈ રહ્યા છો?
6 મહિના પહેલાં સુરતમાં અમે અમારા નિજી કામ માટે, એટલે ફરવા માટે આવેલા હતા અને અહીંયા અમે બહુ સમસ્યાઓ જોયેલી હતી. એ સમસ્યામાંથી અમને એમ થયું કે જો રાજકોટમાં આપણે આટલા વર્ષથી આ કાર્યરત છીએ, અમદાવાદ જેવા મેગા સિટીમાં કામ કરીએ છીએ, તો સુરતમાં શું કામ નહીં? એમ કે લોકોનો જેમ અમારો લોગો સૂત્ર છે કે પ્રજાની ફરિયાદોને ઉચ્ચ સ્તરે વાચા આપતા એ લોક ફરિયાદનું કામ છે. તો હવે અમે રાજકોટ, અમદાવાદ બાદ સુરતમાં બી લોકોની ફરિયાદને ઉચ્ચ સ્તરે અમે વાચા આપશું અને અમારો વિશ્વાસ છે પ્રજાને કે અમે એમની વાચાને 100% અધિકારીઓ, સરકારી તંત્ર, પોલીસ અને ઠેઠ રાજનેતા લગીન પહોંચાડશું અમે.
તો આપણે એવું સમજી શકીએ કે લોક ફરિયાદ બોર્ડ હંમેશા માટે રહેશે, બાકી લોકોની જે ફરિયાદ છે અહીંથી ગાયબ થઈ જશે.
100%, સો અમે તમને વિશ્વાસ આપીએ છીએ.
ઓકે.
આ સાથે તંત્રી દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે
લોક ફરિયાદ 2010થી આપણે ચાલુ કરી અને ત્યાર પછી આજે 16મા વર્ષમાં પ્રવેશ કર્યું ત્યારે સુરતની અંદર, રાજકોટમાં તો ઓફિસ હતી જ, ત્યાર પછી અમે અમદાવાદ ઓફિસ કરી અને હવે ધર્મેશભાઈના સહકારથી અમે સુરતમાં ઓફિસ કરીએ છીએ. બહુ આનંદની વાત છે.
રમેશભાઈ, અને સુરતના લોકોને, સુરતીવાસીને શું તમે સંદેશો આપશો?
શું સુરતી એટલે?
સુરતી લોકોને તમે લોક ફરિયાદ તમે લઈને આવ્યા છો.
હા.
અમે માનીએ છીએ તમે લોક ફરિયાદ લઈને આવ્યા છો, પણ સુરતી લોકોને તમે શું સંદેશો આપશો?
સુરતી લોકો જે કે સુરતી લોકો અમારી પાસે આવે એટલે સુરતી લોકોને બતાવશું કે લોક ફરિયાદ શું છે, લોક ફરિયાદ શું સુરતી લોકો માટે કરે છે એ અમે સાબિત કરી બતાવશું.
આવા ભગીરથ પ્રયાસોમાં સાથ સહકાર મળી રહેશે તેવી આશા અને અપેક્ષા રાખવી તે અમારી ફરજને અને આપના હકને સાથે રાખી સમજી આપ સૌના સહકાર ઈચ્છીએ છીએ. બ્યુરો રિપોર્ટ, લોક ફરિયાદ ન્યૂઝપેપર એન્ડ ચેનલ.